તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 16 ઓક્ટોબર 2025 અને ગુરુવારનો દિવસ થયો છે, ત્યારે મિત્રો હવે આજે અગિયારસ થશે અને હવે 4થી 5 દિવસ ગણતરીના દિવસો પછી જે છે તે ગુજરાત રાજ્યમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. તેની પહેલા ગુજરાતમાં હવે જે છે તે મિત્રો ખાસ આજથી વાતાવરણ ફરી જશે, કારણ કે સિસ્ટમ જેની આગાહી કરવામાં આવી હતી 18થી 28 તારીખની, આના પહેલાના વિડીયોમાં પણ આપણે વાત કરી હતી, એ સિસ્ટમ મિત્રો હવે આગળ વધી છે અને ગઈકાલે એટલે કે 15 તારીખે જે છે તે મહારાષ્ટ્રના 5થી 6 તાલુકા અને 5થી 6થી વધારે જિલ્લાઓની અંદર વરસાદો પડ્યા છે. પાલઘર લાગુના વિસ્તારોથી લઈને બીજા પણ ઘણા બધા વિસ્તારોમાં મિત્રો ઝાપટા પડ્યા છે. તો હવે આ સિસ્ટમ વધારે મજબૂત થશે અને ગુજરાત નજીક આવીને લો પ્રેશર ક્રિએટ કરશે અને બંગાળની ખાડીમાં બની રહેલું મોટું ચક્રવાત, તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે. જ્યાં દર્શક મિત્રો, તમને ના ખ્યાલ હોય તો જણાવી દે તો બંગાળની ખાડીની અંદર વિશાળ મહાકાય વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને તમે લાઈવ જોઈ શકો 26થી 27 તારીખના દ્રશ્યો અને 26થી 27 તારીખે બંગાળની ખાડીની અંદર જે છે તે મિત્રો અહીંયા તમે લાઈવ જુઓ તો આ એક ભયંકર વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડાની અસરને કારણે અરબ સાગરમાં જે છે તે અપર એર સર્ક્યુલેશન બનશે, જેને કારણે ગુજરાતમાં તેની અસર થશે અને 20થી 25 તારીખ આસપાસ એટલે કે દિવાળી પછીથી લઈને ટૂંકમાં આ મહિનાના છેલ્લા 10 દિવસ 20થી 30 તારીખ ગુજરાત રાજ્ય માટે હવામાનની દ્રષ્ટિએ ભારે રહેશે, કારણ કે છૂટાછવાયા ઝાપટા અને વાવાઝોડાને લઈને પણ નવી આગાહીઓ સામે આવી રહી છે. અને મિત્રો આ વાવાઝોડા વિશે અંબાલાલ પટેલે પણ આજે એક નવી અપડેટ આપી છે. તો એ બધી જ અપડેટ મિત્રો આપણે આજના આ કામના વિડીયોની અંદર ચર્ચાઓ કરવાની છે અને માત્ર ને માત્ર ઉપરથી મિત્રો માહિતી નથી આપવાની, જેટલી પણ માહિતી હશે તો તેના પ્રૂફ અને રીતસરનું મિત્રો જે કંઈ પણ સિસ્ટમ બનતી હશે એ તમને અહીંયા લાઈવ દેખાડવામાં આવશે. મિત્રો માત્ર ચર્ચાઓ કરવામાં નહીં આવે, પરંતુ સિસ્ટમ પણ તમને લાઈવ દેખાડવામાં આવશે આજના વિડીયોની અંદર, કે જેથી તમને ખ્યાલ આવે કે આખે આખો સીન કેવો બની રહ્યો છે અને કઈ તારીખે ક્યાંથી ક્યાં વાવાઝોડું જઈ રહ્યું છે એ બધી માહિતી સમજાવવામાં આવશે આજના વિડીયોની અંદર. તો એના માટે સૌથી પહેલા તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ ચેનલ ઓનલી વેધરને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેનાથી દરરોજના હવામાન સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો ચાલો મિત્રો ફટાફટ માહિતી મેળવીને હવે જાણીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. ટોટલ 3થી 4 મુદ્દાઓ કવર કરવાના છે. પહેલો મુદ્દો મિત્રો આપણો રહેશે ગુજરાત રાજ્યનું હાલનું વાતાવરણ, જેમાં સિસ્ટમ નજીક આવી છે, મહારાષ્ટ્ર સુધી સિસ્ટમ આવી ગઈ છે અને હવે આજે થોડી આગળ વધીને ગુજરાત નજીક આવશે. અને મિત્રો તમને ખ્યાલ હશે છેલ્લા 5થી 6 દિવસથી અમે તમને જણાવી રહ્યા છીએ કે 18 તારીખ પછી ગુજરાતમાં માવઠાની આગાહી છે, તો એ જ સિસ્ટમ આજે આગળ વધી છે, એના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને માહિતી આપવાનો છું વાવાઝોડા વિશે, કારણ કે બંગાળની ખાડીની અંદર એક મહાકાય વાવાઝોડું 25 તારીખ આસપાસ એટલે કે લાભ પાંચમ આસપાસ બનતું જોવા મળી રહ્યું છે અને એ વાવાઝોડા ઉપર નજર મારવી જરૂરી રહેશે, કારણ કે વાવાઝોડું ત્યાંનું ત્યાં નથી રહી રહ્યું, તેને કારણે અરબ સાગરમાં પ્રેશર બનાવી રહ્યું છે અને ગુજરાત સુધી તેની અસરો દેખાડી રહ્યું છે, તો તેના વિશે પણ વાત કરીશું.
કઈ તારીખે ક્યાં ટર્ન મારશે વાવાઝોડું, બધી માહિતી મિત્રો A to Z clear cut તમને આગલા વિડીયોમાં જણાવીશું. ત્રીજા નંબર ઉપર આપણે વાત કરીશું હાલની ઋતુ એટલે કે શિયાળા વિશે. શિયાળાને લઈને પણ અપડેટ છે, તાપમાન ઘટ્યું છે, ઠંડી વધી છે, તો ગોદડા કાઢવાની તૈયારીઓ પણ કરી રાખજો. ચોથા નંબર ઉપર અંબાલાલ પટેલ અને નિષ્ણાંતો શું જણાવી રહ્યા છે તેના વિશે વાત કરીશું. અને છેલ્લે ગુજરાત રાજ્યમાં આજે એટલે કે 16 તારીખ અને આજે વાર થયો છે ગુરુવાર, તો આજે 16 તારીખ અને ગુરુવાર આજે કયા કયા ભાગોમાં ઝાપટા પડશે, વરસાદ આવશે, માવઠા પડશે એની માહિતી પણ આપવામાં આવશે. તો મિત્રો ચાલો હવે ફટાફટ ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ કે ગુજરાતની હાલનું વાતાવરણ કેવું જોવા મળશે, સિસ્ટમો ક્યાંથી ક્યાં પસાર થઈ રહી છે એના વિશે જાણવું જરૂરી. તો ચાલો મિત્રો વિસ્તારથી તમને માહિતી આપું. તો અહીંયા તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે ખાસ સિસ્ટમ જે છે તે મહારાષ્ટ્ર સુધી પહોંચી ગઈ છે. આપણું ગુજરાત ક્યાં છે તો લીલા કલરથી માર્ક કરું તો આ આપણું ગુજરાત છે અને ગુજરાતની નીચે તમે જોશો તો આજે વ્હાઇટ વ્હાઇટ કલરના જે ઉપસેલા ભાગ છે મિત્રો એ સિસ્ટમના ઘેરાવા છે કે જે બની રહ્યા છે. તો આજે આખે આખી આ સિસ્ટમ બની રહી છે તેને કારણે દબાણ બનશે, પ્રેશર બનશે દરિયાની અંદર એટલે કે અરબ સાગરની અંદર, બંગાળની ખાડીની અંદર, અને તેને કારણે મિત્રો આજે જે છે તે ગુજરાત રાજ્ય પર ભેજ જોવા મળી શકે. તો ગુજરાત ઉપર મિત્રો જે ભેજ જોવા મળશે તેને કારણે અમુક અમુક ભાગોમાં વાદળોને કારણે આજે વરસાદી ઝાપટાઓ પણ જોવા મળી શકે. બાકી મિત્રો કયા કયા ગામમાં વરસાદી ઝાપટાની આગાહી રહેશે વિડીયોમાં આગળ વાત કરીશું. પરંતુ હજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમ ઘણી બધી દૂર છે. અહીંયા મિત્રો આ બંગાળની ખાડી છે, અહીંયા મિત્રો આ સિસ્ટમ બનશે તો ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાત રાજ્ય સુધી પહોંચતા પહોંચતા હજુ થોડા દિવસ નીકળી જશે. ટૂંકમાં અંબાલાલે પણ આગાહી આપી છે અને અમે પણ તમને જણાવીએ તો 20 તારીખથી 30 તારીખ ગુજરાત માટે ભારે માવઠાઓ પણ જોવા મળશે અને છેલ્લા 5 દિવસ 25થી 30 તારીખની વચ્ચે એક વાવાઝોડાની અસરો પણ જોવા મળી શકે. તો મિત્રો એ માહિતી જે છે તે જણાવી રહ્યું છે હાલનું ગુજરાતનું હવામાન. અને બીજા નંબર ઉપર ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ શિયાળો ચાલી રહ્યો છે તો ઠંડી એટલે કે તાપમાનમાં પણ થોડો ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે સૌરાષ્ટ્રનું અમરેલી જે છે તે મિત્રો સૌથી ઠંડુ જોવા મળ્યું, જ્યાં તાપમાન 17 ડિગ્રીએ પહોંચ્યું એટલે કે હાડ થીજવતી ઠંડી જોવા મળી. તો મિત્રો આ થઈ ગયું હાલનું હવામાન એટલે કે શિયાળો પણ ચાલી રહ્યો છે, વાદળો પણ છે એટલે ચોમાસાની પણ થોડી ઘણી અસર છે, બપોર સમયગાળા દરમિયાન ગરમી પણ છે એટલે ત્રણે ત્રણ ઋતુનો અહેસાસ હાલમાં અત્યારે થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો ત્યાર પછી હવે આપણે વાવાઝોડા ઉપર આવીએ તો વાવાઝોડું જોઈ લો મિત્રો 25થી 26 તારીખ દરમિયાન જે છે તે એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયાના દેશોથી આગળ વધીને બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે. 25થી 26 તારીખે આ વાવાઝોડું મિત્રો મજબૂત બનશે અને 27થી 28 તારીખે જોઈ લો આ વાવાઝોડું વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને તેલંગાણા અને બેંગ્લોર અને તમિલનાડુના ભાગોથી એન્ટ્રી લેશે ભારતની અંદર. ત્યાર પછી જોઈ લો તો 29 તારીખ સુધીમાં આ વાવાઝોડું જે છે તે જેવું અંદર ભારતમાં એન્ટ્રી લેશે એટલે એ મિત્રો કરંટ બનાવશે અહીંયા અરબ સાગરના આખા પટ્ટામાં અને અરબ સાગર ગુજરાતથી માત્ર 2000 1000 કિલોમીટર દૂર છે તો ત્યાં કરંટ બનવાને કારણે ગુજરાત ઉપર તેની અસરો જોવા મળી શકે.
બાકી મિત્રો, સીધે સીધું વાવાઝોડું તો ગુજરાત ઉપર ત્રાટકતું જોવા નથી મળી રહ્યું, પરંતુ વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે તો તેની અસર ગુજરાતમાં દેખાડશે અને અસર એ થશે કે ગુજરાતમાં ઝાપટા જોવા મળી શકે, છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે અને 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ ફૂંકાઈ શકે. બાકી મિત્રો, વાવાઝોડું તો ડગલે ને પગલે દિશા પરિવર્તન કરતું હોય છે, તો જ્યારે જ્યારે કોઈ પણ દિશાની અંદર ફેરફાર થશે, બદલાવ થશે, તો એના ઉપર વિડીયો બનાવીને અમે તમને માહિતી આપીશું. તો વાવાઝોડા વિશે પણ ચર્ચા અહીંયા પૂર્ણ કરીએ. ત્યાર પછી હવે કેટલાક ફોટા અને જે નકશાઓ સામે આવી રહ્યા છે તેને આધારે સમજીએ કે ગુજરાતમાં આગામી દિવસોમાં શું થવાનું છે, કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો, જોઈ લો, અહીંયા સૌથી પહેલા મિત્રો આ જે નકશો સામે આવ્યો છે, આ મિત્રો આખે આખી સિસ્ટમ દર્શાવતો નકશો છે. અહીંયા ગુજરાત ક્યાં આવેલું છે તો લાલ કલરના સર્કલથી માર્ક કરું તો મિત્રો આ લાલ સર્કલ છે તે આપણું ગુજરાત છે અને ગુજરાતની નીચે અહીંયા જુઓ તો મિત્રો આ જે કાળા કલરના એરો મારેલા છે બંગાળની ખાડી છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો આ બંગાળની ખાડી છે. બંગાળની ખાડીની આસપાસ જ આખી આખી મોટી સિસ્ટમ બની રહી છે, જ્યાં upper air circulation, western disturbance, ED એટલે કે લો પ્રેશર ડિપ્રેશન, બધી સિસ્ટમ ત્યાં બની રહી છે. તો આ જેટલું પણ મિત્રો નીચે બની રહ્યું છે તે ધીમે ધીમે આ રીતનું ઉપર ચડશે અને ગુજરાત સુધી આવશે. આ બીજા નકશાની અંદર પણ મિત્રો તમે જોઈ શકો કે અહીંયા આપણું આ ગુજરાત છે અને ગુજરાતની નીચે જ જે છે તે મિત્રો આ પટ્ટાની અંદર વરસાદી સિસ્ટમો બની રહી છે. તો અત્યારે મિત્રો ગુજરાતથી સિસ્ટમો દૂર છે, પરંતુ ગણતરીની કલાકોની અંદર એટલે કે કહી શકો કે મિત્રો હવે 48થી 72 કલાક, 2-3 દિવસમાં સિસ્ટમ થોડી ઘણી ઉપર ચડશે તો અસરો દેખાડશે. જો મિત્રો ગઈકાલે મહારાષ્ટ્રની અંદર સારો એવો વરસાદ પડ્યો. આ નકશો જુઓ મિત્રો, ગઈકાલે જે છે તે સિસ્ટમ જોવા મળી મહારાષ્ટ્ર ઉપર. જોવા જઈએ તો રત્નાગીરી, પુણે લાગુના વિસ્તારોથી લઈને આસપાસ પણ મિત્રો જોઈ લો તો સોલાપુર, મુંબઈ લાગુના વિસ્તારો, અહેમદનગર, નાસિક, પાલઘર આ વિસ્તારોની અંદર ઝાપટા પડ્યા હોવાના અહેવાલ સામે આવ્યા અને સિસ્ટમ પણ બનેલી જોવા મળી. અને મિત્રો ત્યાર પછી હવે તમને શિયાળા વિશે થોડી ઘણી અપડેટ અત્યારે આ નકશા વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, ગઈકાલે તાપમાન ઘણું બધું ઘટ્યું છે. ગઈકાલે સૌથી ઠંડુ અમરેલી જોવા મળ્યું 18.4 ડિગ્રી તાપમાન સાથે. બાકી પણ જોવા જઈએ તો હવે બધા જ જિલ્લાઓની અંદર તાપમાન 20 ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે. તો હવે તમને આજે અથવા આવતીકાલથી ગુલાબી ઠંડીનો અહેસાસ પણ ગુજરાત રાજ્યની અંદર થવા લાગશે. તો મિત્રો હવે કમ્પ્લીટ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. છેલ્લે આપણે હવે વાદળોને આધારે કેટલાક ભાગોમાં કે જ્યાં માવઠા અને ઝાપટા પડવાની આગાહી છે એ ફટાફટ મેળવી લઈએ અને ત્યાર પછી વિડીયોના અંત કરીએ. તો મિત્રો આજે જે છે તે 16 તારીખ, વાર ગુરુવાર, અને આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગોમાં વરસાદીય ઝાપટાઓ જોવા પડશે તેની વિશે વાત કરીએ તો મિત્રો આજે વાદળો ઓછા દેખાઈ રહ્યા છે, જેથી કોઈ એવા મોટા ઝાપટા, કોઈ મોટા એવા ભયંકર વરસાદની આગાહી નથી. પરંતુ છતાં પણ જોઈ લો તો દક્ષિણ ગુજરાતમાં વાદળો દેખાઈ રહ્યા છે. મેં તમને જણાવ્યું કે અગાઉ મહારાષ્ટ્રમાં અત્યારે સિસ્ટમ સક્રિય છે, જ્યાં ગઈકાલે પણ વરસાદ પડ્યા. તો ત્યાંથી નજીકના વિસ્તારો જેમ કે સુરત, વલસાડ, વ્યારા, ભરૂચ આ બધા ભાગોમાં વાદળો છે, જેથી ઝાપટાઓ પડી શકે. મધ્ય ગુજરાતમાં ગોધરા અને દાહોદ જિલ્લા ઉપર વાદળો છે, જેથી ત્યાં પણ ઝાપટાઓ પડી શકે. ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં એક પણ વાદળ નથી, તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં કોઈ વરસાદની આગાહી રહેશે નહીં. કચ્છ જિલ્લામાં પણ આજે કોઈ વાદળ નથી, તો કચ્છ જિલ્લામાં પણ આજે કોઈ વરસાદની આગાહી રહેશે નહીં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 3થી 4 જિલ્લામાં વાદળો દેખાઈ રહ્યા છે, જેથી એ ભાગોમાં વરસાદ જે છે તે મિત્રો જોવા મળી શકે. તો એ કયા કયા ભાગો છે, કયા કયા જિલ્લાઓ છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. મિત્રો, જે દરિયાકાંઠાનો પટ્ટો છે તો ત્યાં હાઈ લેવલના ક્લાઉડ એક્ટિવિટી એટલે કે વાદળીય પ્રેશર બનેલું છે. જોઈ શકો મિત્રો, દરિયાકાંઠે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને રાજકોટ જિલ્લાની અંદર ઝાપટા પડી શકે. બાકી ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીમાં કોઈ વાદળ નથી, જેથી આ ભાગોમાં પણ વરસાદની કોઈ આગાહી નથી. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કમ્પ્લીટ માહિતી મેળવી કે ક્યાં ક્યાં કેવી કેવી સિસ્ટમો બનેલી છે, હવામાનને લગતી તમામે તમામ અપડેટ આપી. તમને મિત્રો જણાવી દઈએ તો આજ માટે આટલું જ રાખીએ છીએ. તમે આ વિડીયો કયા ગામથી જોયો તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી વાવાઝોડાને લઈને પણ મિત્રો સિસ્ટમ હવે નજીક છે. વાવાઝોડું ક્યારે ક્યારે ટર્ન મારશે, જો કોઈ દિશા બદલશે, મજબૂત બનશે, નબળું પડશે, તો એના વિશે કમ્પ્લીટ માહિતી આપણે આવનારા વિડીયોમાં મેળવીશું. મિત્રો, બધા જ વિડીયો રેગ્યુલર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી એકવાર મળીશું આપણે આવતીકાલે આની આ ચેનલ ઉપર એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે આટલું જ. દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.